હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ચાર જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને એક માર્ક અપાવવામાં જરૂર મદદ કરશે. પરંતુ એ માટે તમારે મારી ચેનલની શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવી પડશે, તો જ તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળશે. હવે આજના વિડીયોમાં શું છે તો રિસર્ચ ડેવલપમેન્ટ સ્કીમ વિશે માહિતી છે, તાપી કઈ નદીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે, રાઈટ? તેવા મહત્વના જે ટોપિક્સ છે. ક્વાડ દ્વારા અત્યારે ત્રણ ઇનિશિયેટિવ લોન્ચ કરવામાં આવ્યા છે, તો એની માહિતી, રેલવે દ્વારા નવી એપ કઈ લોન્ચ કરાઈ છે એની માહિતી, એ બધી જ વસ્તુની માહિતી ટોપ ફાઈવ પોઈન્ટમાં તમને Neha Educator માં મળશે. પરંતુ એના માટે તમારે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને માહિતી મળશે અને તમારું એક માર્ક કન્ફર્મ થશે. જો તમે ચૂકી જશો તો માર્ક પણ ચૂકી જશો. અને હા, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો અને તમે જો રેગ્યુલર હોય તો તમારા મિત્રો સાથે આ માહિતી ફટાફટ શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ માહિતીથી વંચિત ન રહે. હવે ચાલો, બિલકુલ પણ આપણે સમય બગાડ્યા વગર શરૂ કરી કરીશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈ લઈશું. તાજેતરમાં કઈ નદીની જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી? Option A Tapi, option option A Narmada, option B Tapi, option C Banas, option D Ganga. બોલો, કઈ નદી છે એનો જન્મ દિવસ ઉજવવામાં આવ્યો? નર્મદા, તાપી, બનાસ અને ગંગા. તમને સૌને ખ્યાલ હશે કઈ નદી? તો ઓપ્શન બી તાપી નદી. ઓકે, તાપી નદીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. સુરતની જીવાદોરી કહેવાય છે. અચ્છા, આના ઉપરથી એક જિલ્લો પણ છે તાપી, બરાબર? તમને ક્યારેક એવું પૂછે કે કેટલા ગુજરાતના કેટલા જિલ્લાની રચના નદીના નામ ઉપરથી છે, તો નર્મદા, તાપી અને ત્રીજો કયો છે? મહીસાગર. તો તમારે એ પણ નોટિસ કરી લેવાનું. ક્યારેક પેપર સેટર આવો વિચિત્ર પ્રકારનો પ્રશ્ન પૂછી લે છે, રાઈટ? તાપીનું મુખ્ય મથક કયું છે? બોલો, બતાવો. ઓકે, તો તમારે આટલું યાદ રાખવાનું છે. હવે ક્યારે તાપી મૈયાના જન્મોત્સવના પાવન અવસરે, એટલે કે જે દિવસે ઉજવાયો હતો કાલે, બે દિવસ પહેલા, તો મોટા સૂર્યોદય ઘાટ ઉપર તાપી માતાને અગિયારસો મીટરની ચુંદડી અર્પણ કરવામાં આવે છે, જે બોટ દ્વારા એ લોકો અર્પણ કરે છે. દર વર્ષે આ પ્રોસિજર થાય છે, બર્થડે ઉજવે છે, બરાબર? ક્યારે ઉજવાય છે?
તો અષાઢી સુદ સાતમ. યાદ રાખજો, ક્યારેક ક્વેશ્ચન રિવર્સ પૂછે કે તાપીનો જન્મદિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે, તો અષાઢી સુદ સાતમના દિવસે, બરાબર? હવે આપણે તાપી નદી વિશે જોઈ લઈએ તો મધ્યપ્રદેશના બેતુલમાં આવેલી મહાદેવની ટેકરીમાંથી નીકળે છે. ગુજરાતમાં વહેણ સાતસો બાવન કિલોમીટર છે. જ્યારે ગુજરાતમાં પ્રવેશે છે ત્યારે શું કહેવાય છે? હરણફાળ. અચ્છા, તો તાપી નદી ગુજરાતમાં પ્રવેશે છે ત્યારે હરણફાળ કહેવાય છે. તો નર્મદા જ્યારે પ્રવેશે છે ત્યારે શું કહેવાય છે? હાફેશ્વર, બરાબર? નર્મદા નદીનું પ્રવેશદ્વાર હાફેશ્વર અને તાપી નદીનું પ્રવેશદ્વાર એટલે હરણફાળ. હવે તમારે યાદ રાખવાનું છે કે તાપીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે અને નર્મદા નદીની પરિક્રમા કરવામાં આવે છે. ચૈત્રી સુદ એકમથી શરૂ થાય છે, બરાબર? ઉત્તર વાહિની નર્મદા જ્યારે ઉત્તર દિશામાં વહે છે વડોદરામાં, ત્યારે ત્યાં એની પરિક્રમા કરવામાં આવે છે અને ઉત્તર વાહિની નર્મદા તરીકે પણ કહેવામાં આવે છે. એટલે કે ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા કરવામાં આવે છે. ઇન શોર્ટ, તમે આ રીતના પણ પ્રશ્ન તમારો બની શકે છે. બધું જ ડિપેન્ડ થાય છે કોની પર? તો પેપર સેટર ઉપર. તમને ઇઝી પ્રશ્નને એટલો ગોળ ઘુમાઈને પૂછે કે તમે પોતે કન્ફ્યુઝ થઈ જાઓ, બરાબર? અને નર્મદાની પરિક્રમા ખરેખર કરવી ખૂબ અઘરી હોય છે એવું કહેવાય છે. અચ્છા, તમને યાદ છે એના ઉપરથી એક મૂવી બનેલું છે નર્મદાની પરિક્રમા ઉપર આપણું ગુજરાતી, જેને એવોર્ડ પણ મળેલો છે, રાઈટ? કયું મૂવી બન્યું હતું બોલો? તમને ખ્યાલ હોય તો, તમને આઈડિયા હોય તો નેશનલ ફિલ્મ એવોર્ડ મળેલો હતો બેસ્ટ ફીચર ફિલ્મ માટે, બરાબર? રેવાને. તો નર્મદા નદીની પરિક્રમા ઉપર રેવા મૂવી બનેલી છે. ધ્રુવ ભટ્ટની તત્વમસી છે જે એના ઉપરથી બની છે. તમારા કેટલા બધા પોઈન્ટ્સ મેં તમને ક્લિયર આપ્યા એક જ પ્રશ્નમાંથી. તાપીની જન્મની વાત હતી, એમાંથી આપણે પહોંચ્યા નર્મદા પાસે, બરાબર? અષાઢી સાતમના રોજ ઉજવાય છે તાપીનો બર્થડે, બરાબર? જન્મદિવસ અષાઢી સુદ સાતમના રોજ. ત્યાંથી એનું પ્રવેશદ્વાર ગુજરાતમાં હરણફાળ, જ્યારે નર્મદાનું હાફેશ્વર. નર્મદાની પરિક્રમા ચૈત્ર મહિનાની શરૂઆતમાં થાય છે. ઉત્તર વાહિની નર્મદા કહેવાય છે, બરાબર? ઉત્તર દિશામાં વહે ત્યારે એની પરિક્રમા શરૂ થાય છે, બરાબર છે? તો એના ઉપરથી, નર્મદા ઉપરથી રેવા મૂવી બની છે, જેને નેશનલ એવોર્ડ મળેલો છે. તો એ રેવા મૂવી શેના ઉપરથી બનેલી છે? કોના, કયા લેખકની કથા, નવલકથા ઉપરથી બનેલી છે? તો ધ્રુવ ભટ્ટની તત્વમસી. તો બસ ફ્રેન્ડ્સ, આટલા બધા પોઈન્ટ્સ મેં તમને ક્લિયર આપ્યા, ક્લિયર કરી આપ્યા છે, રાઈટ? તો તમને ખરેખર એવું લાગે કે મેં મહેનત કરી છે ને, તો મને એક લાઈક જરૂરથી આપતા રહેજો અને માહિતી તમારા મિત્રો સાથે શેર કરી લેજો, ખરું ને friends? Sharing is a caring. અને આ વિડીયોની પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે. સાથે મારું ટ્વિટર આઈડી પણ હું શેર કરું છું, વોટ્સઅપ ચેનલ લિંક પણ શેર કરું છું, ત્યાં જઈને તમે મને ફોલો કરી લેજો.
હવે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સ્કીમ નો લાભ કોને મળશે? ઓપ્શન એ વૈજ્ઞાનિકો, ઓપ્શન બી શિક્ષણ, option C private sector, option D એક પણ નહીં. બોલો, તો અહીં આપણો જવાબ આવશે પ્રાઇવેટ સેક્ટર માટે છે. નીચે મેં તમને પ્રૂફ પણ આપેલું છે, ઓપ્શન સી પ્રાઇવેટ સેક્ટર, બરાબર. જે પીઆઈબી નો ડેટા હોય છે, ઓફિશિયલ ગવર્મેન્ટની ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ છે, એમાંથી માહિતી આવે છે, બરાબર. તો હું તમને નીચે પ્રૂફ પણ આપી દઈશ. એનું શું ઈચ્છા છે છે તો ભારતના સંશોધન અને ઇનોવેશન ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા, પણ ક્યાં? પ્રાઇવેટ ક્ષેત્રથી લઈને, બરાબર. એટલે તમે વૈજ્ઞાનિકો એકલા ના આવી શકે, બરાબર. કદાચ મેં સંશોધન લખેલું હોત તો આવી શકે. પ્રોપર જવાબ કહેશે પ્રાઇવેટ સેક્ટરને. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એને મંજૂરી મળી છે. ચાર ઉદ્દેશો છે, કયા? તો એ સનરાઈઝ ડોમેન્સ અને આર્થિક સુરક્ષા, વ્યૂહાત્મક હેતુ અને સ્વનિર્ભરતા માટે સંબંધિત અન્ય ક્ષેત્રમાં સંશોધન, વિકાસ, ઇનોવેશનને વધારવા માટે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન આપવાનું, બરાબર. બી ટેકનોલોજી રેડીનેસ લેવલ ના ઉચ્ચ સ્તરે ફાઇનાન્સ ટ્રાન્સફોર્મેટિવ પ્રોજેક્ટ કરવા. ત્રીજું, મહત્વપૂર્ણ અથવા ઉચ્ચ વ્યૂહાત્મક મહત્વ ધરાવતી ટેકનોલોજીના સંપાદનને ટેકો કરવો. અને છેલ્લું, ચાર એના સ્તંભ યાદ રાખી લેજો, ચાર point. Deep tech fund of ફંડ્સની સ્થાપના માટે સરળ બનાવવી, બરાબર. આ યાદ રાખવાનું. ચાર એના મુખ્ય આધાર છે જેની ઉપર એની રચના છે, એ યાદ રાખી લેજો. જીપીએસસી સો ટકાથી આટલું ડીપમાં પૂછશે. બે સ્તરીય ભંડોળ છે. તો પ્રથમ સ્તરે શું છે? તો એ એન આર એફ ની અંદર એક સ્પેશિયલ પર્પઝ ફંડ સ્થાપિત કરશે, જે કસ્ટોડિયન તરીકે કાર્ય કરશે. બસ તમારે આટલું યાદ રાખવાનું છે. અને બીજું મેનેજર ને ફંડ આપશે, બરાબર. તો પહેલું શું છે? એસપીજી હેઠળ કસ્ટોડિયન તરીકે, અને બીજું છે કે શેમાં? તો મેનેજરને સેકન્ડ સ્તરનું મેનેજરને ફાળવશે. હવે બસ તમારે આમાં આટલું યાદ રાખવાનું છે, વધારે યાદ રાખવાનું નથી. મેં હમણાં એ એન એસ આર અરે sorry A N R F કહ્યું, તો અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન પૂરું નામ છે. હવે જુઓ, અહીંયા તમારું પ્રૂફ આવશે, બરાબર. દેખો તમારું પ્રૂફ, બરાબર. Research development and innovation scheme કેટલું રોકાણ કરેલું છે? એક લાખ કરોડનું. To recognize a critical role that private sector plays in in driving innovation and commercial research, right? એટલે કે કોઈ પણ રિસર્ચ માટે પ્રાઇવેટ સેક્ટરને મજબૂતાઈ આપવા માટે. પછી to provide growth and risk capital, right? Sunrise and strategic sector.
આ તમારું પ્રૂફ છે. એની બીજી માહિતી એક મેં મૂકી નથી, એકચ્યુઅલી બે પેજ હતા. ચાલો કંઈ નહીં, હું પીડીએફમાં અંદર ઇન્સ્ટોલ કરી નાખી દઈશ. ઓકે, ચાલો આગળ વધી જઈશું. હવે હાલમાં ક્વાડ દેશોએ મળીને ત્રણ પહેલ લોન્ચ કરી. એમાં કઈ પહેલનો સમાવેશ થાય છે? પહેલી છે ક્વાડ ક્રિટિકલ મિનરલ ઇનિશિયેટિવ, બીજી છે Quad at Sea Ship Observation અને ત્રીજી છે Quad Indo Pacific Partnership for Maritime Domain Awareness. હવે તમને સૌને ખ્યાલ હશે કે આપણા ફોરેન મિનિસ્ટર એટલે કે વિદેશ મંત્રી જયશંકર હમણાં જ ક્વાડ સમિટમાં ભાગ લેવા યુએસએ ગયા હતા, ત્યાં જ આ ડિસિઝન લેવામાં આવ્યા છે. તો ત્રણ કઈ પહેલ લોન્ચ કરી છે? ત્રણ પહેલ કરી છે. એ ત્રણમાંથી કઈ છે એ આપણે જોવાનું છે. તો આપણે ત્રણ જોઈ લીધા છે કે Critical Mineral Initiative, Quad at Sea Ship Observer અને Quad Indo Pacific Partnership for Maritime Domain Awareness. તો આમાં શું આવશે આપણો જવાબ? ઓપ્શન એક અને બે, ઓપ્શન એક અને ત્રણ, ઓપ્શન બી અને બે અને ત્રણ કે ઓપ્શન એક, બે, ત્રણ. હવે મેં તમારો પ્રશ્ન જીપીએસસીની જેમ જ ડિઝાઇન કર્યો છે જેથી કરીને તમે ક્રેક કરી શકો. હવે તમે મનમાં એક વખત રિયલાઇઝ વાંચી જુઓ, યાદ કરી જુઓ અને પછી એને તમે આન્સરને અટેમ્પ્ટ કરજો, તો તમને વધારે ક્લિયર થશે. કારણ કે ઘણી વખત કેવું થાય છે, આપણો જવાબ ખોટો પડી જાય ને એ પછી આપણને સાચો જવાબ બહુ સારી રીતે યાદ રહે છે. શું આવશે અહીંયા આપણો જવાબ? બધી જ પહેલનો સમાવેશ થાય છે, બરાબર? ત્રણે ત્રણ પહેલ આવે છે. તો આ વર્ષે દસમી ક્વાડ સમિટ યોજાઈ. ક્યાં? અમેરિકાના ડેનવેરમાં. એમાં ક્વાડના વિદેશ મંત્રીએ ભાગ લીધો હતો, બરાબર? તો એમાં ક્વાડ ક્રિટિકલ મિનરલ પહેલ જોઈશું. તો એમાં શું છે? મહત્વની ખનિજો માટે સપ્લાય માટે એક ચેન ડેવલપ કરશે અને એના કારણે શું થશે? તો ક્વાડ કન્ટ્રીઝને એક આર્થિક સુરક્ષા મળી રહેશે. પછી Quad at Sea Ship Observer Mission, તો અમેરિકાના બે હજાર ચોવીસમાં વિલિંગ્ટન ઘોષણા હેઠળ એ બનાવવામાં આવી છે. તો તમારો પ્રશ્ન આ રીતે બની શકે કે Quad at Ship Observation Mission Wellington ઘોષણા હેઠળ બનાવવામાં આવ્યું છે, આ વિધાન સાચું છે કે ખોટું છે? બરાબર? પછી બીજું કોઈ પણ વાક્ય મૂકી દે અને પછી એમ પૂછી લે કે વિધાન એક સાચું છે, વિધાન બે સાચું છે, બંને વિધાન સાચા છે. ક્લિયર? તો તમારે કન્ફ્યુઝન ના થાય એટલા માટે મેં તમને ક્લિયરલી મસ્ત મજાની રીતે આપી દીધું છે. હવે આપણે આગળ વધીશું. આગળ શું છે? શું કરશે એ? ક્વાડ દેશોને આર્થિક સુરક્ષા આપશે, બરાબર છે? શું કરશે મિનરલ પહેલ? આર્થિક સુરક્ષા પૂરી પાડશે. ઓબ્ઝર્વેશન મિશન તો વેલિંગ્ટન ઘોષણા હેઠળ સમુદ્રી સુરક્ષા વધારશે, બરાબર? એમાં મહિલા કોસ્ટગાર્ડ સહિતનું એક જહાજ છે જે પલાવથી ગોવા પહોંચશે અને મેરીટાઈમ લીગલ ડાયલોગ યોજશે. પછી ત્રીજું Indo Pacific Partnership for Maritime Domain Awareness.
તો એમાં શું થશે? તો ક્વાડ દેશો વચ્ચે દરિયાઈ ડેટા સંગ્રહનું વિશ્લેષણ કરશે અને દરિયામાં દરિયાઈ સુરક્ષા વધારવાનો હેતુ છે. ઓબ્વિયસલી પહેલા શરૂઆત થશે હિન્દ મહાસાગર ક્ષેત્રથી, બરાબર? તેમજ આ દરમિયાન શું છે? તો મૈત્રી નામનું એક વર્કશોપ યોજાશે જે દરિયાઈ ક્ષમતાની સમીક્ષા કરશે અને જે સુધાર વધાર કરવાના છે એ સજેસ્ટ પણ કરશે. આ સિવાય મુંબઈ ખાતે બે હજાર પચીસમાં ઓક્ટોબર મહિનામાં Quad Ports of the Future Partnership પર એક કોન્ફરન્સ પણ યોજાશે, યાદ રાખી લેજો. અને ક્વાડ તો ક્વાડ્રિલેટરલ સિક્યોરિટી ડાયલોગ બે હજાર ચારમાં બન્યું હતું, જે બે હજાર સત્તરમાં પુનર્જીવિત થયું. હવે એના સભ્ય દેશ કોણ છે? તો ભારત, અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા. અત્યારે હાલ દક્ષિણ કોરિયા પણ જોડાવા ઈચ્છે છે, તો એ અંગે વાટોઘાટો ચાલી રહી છે, કારણ કે ક્વાડ પણ ઈચ્છે છે કે બીજા દેશો પણ એમાં જોડાય, તો એ પણ તમારે નોટ ડાઉન કરી લેવાનું. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ભારતનું પ્રથમ સોલાર સંચાલિત બસ સ્ટેશન ક્યાં બન્યું છે? ભારતનું પ્રથમ સોલાર સંચાલિત બસ સ્ટેશન ક્યાં બન્યું છે? બહુ જ અગત્યનો પ્રશ્ન છે અને આ નેક્સ્ટ કોઈ પણ એક્ઝામમાં પૂછાશે, કારણ કે હંમેશા આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. ઇવન તમને જોડકાના સ્વરૂપે પણ પૂછી શકે. કેવી રીતે? તો હું તમને બતાવું છું. આના નીચે ડિટેલ માહિતી છે, એમ જ તમને એની માહિતી મળશે કે જોડકામાં પૂછાય તો કેવી રીતે સોલાર પાસે પૂછાઈ શકે છે. ચાલો, પહેલા તો આપણે આનો જવાબ ઓપ્શન જોઈએ. સોલાર સંચાલિત બસ સ્ટેન્ડ ક્યાં છે? તો option A Surat, option B Ranchi, option C Kerala, option D Modhera. અહીંયા સાંચી મૂકવાનું હતું, રાંચી થઈ ગયું. બોલો, શું જવાબ આવશે આપણો? આપણને તમને ખ્યાલ હોય તો આપણું ગુજરાતનું, આપણા પ્યારા ગુજરાતનું સુરત. ઓકે, શું આવશે? Surat, option A Surat. Okay, સુરતમાં ભારતનું પ્રથમ સોલર સંચાલિત બસ સ્ટેશન છે. ક્યાં છે? તો અલથાણામાં. એક પોઈન્ટ સાહીઠ હજાર સાહીઠ હજાર કરોડનો ખર્ચો થયો છે. દેશનું પ્રથમ સોલર સંચાલિત બસ સ્ટેન્ડ છે, અલથાણામાં બન્યું છે. એક પોઈન્ટ સાહીઠ કરોડનો ખર્ચો છે. ત્યાં શું સુવિધા મળશે? તો રૂફટોપ સોલાર અને સેકન્ડ લાઈફ બેટરીથી બસો સજ્જ હશે. ટ્વેન્ટી ફોર અવર બાય સેવનથી ની ચાર્જિંગની સુવિધા મળશે. એ સિવાય વાઈફાઈ ચાર્જિંગ, લાઇટિંગ, ઇલેક્ટ્રિક બસોની સુવિધા બધું જ મળી રહેશે. સોલારના દ્વારા એક લાખ યુનિટ વીજ ઉત્પાદન કરવામાં આવશે, જેના કારણે શું થશે? તો છ પોઈન્ટ છપ્પન લાખની બચત થશે. હવે આ પ્રશ્ન તમને જોડકાના રૂપે કેવી રીતે પૂછાય? તો પ્રથમ સોલર વિલેજ ભારતનું મોઢેરાનું સૂર્ય મંદિર, મોઢેરા, બરાબર? સૂર્ય મંદિર બોલાઈ જવાની ટેવ પડી ગઈ છે. પ્રથમ સોલાર શહેર મધ્યપ્રદેશનું સાંચી. પ્રથમ સોલાર બોટ સૂર્યાંશુ ક્યાં હતી? કેરળમાં. પ્રથમ ઝડપી સોલાર બોટ પૂછે તો બારકુડા બોટ, બરાબર? પછી પ્રથમ સોલાર સ્ટેડિયમ તો ચિન્નાસ્વામી સ્ટેડિયમ, ચેન્નઈ. પ્રથમ સોલર રૂફટોપ ટ્રેક તો હૈદરાબાદ, તેલંગાણા.
પ્રથમ સોલર સરહદી ગામ તો મસાલી, ગુજરાત. નાવ આમાં યાદ રાખજો, આમાં તમે ક્યાંય પણ કન્ફ્યુઝ ન થતા. જ્યારે ડિક્લેર થયું હતું ત્યારે બનાસકાંઠામાં હતું, કારણ કે સુઈ ગામ બનાસકાંઠામાં હતું હતું પરંતુ જ્યારે જિલ્લા નવો જિલ્લો વાવ થરાદ બન્યો ત્યારે વાવ થરાદમાં સુઈ ગામ આવી ગયું છે. તો કદાચ તમને વાવ થરાદ આપ્યું હોય તો તમે ટીક કરી શકો છો, બરાબર? અથવા તો પછી ક્લેમ પણ કરી શકો છો, કારણ કે ગુજરાત સરકારની જે બુક છે એમાં વાવ થરાદમાં સુઈ ગામ આપેલું છે એટલા માટે. અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન છે ટોપ ફાઈવમાં, તાજેતરમાં રેલ મંત્રાલય દ્વારા કઈ એપ લોન્ચ કરવામાં આવી છે? Option A Rail One, option B Rail Mitra, option C Rail Saathi, option D Better Rail. બોલો, તો અહીં આપણો જવાબ શું આવશે? Option A rail one. કઈ એપ લોન્ચ કરી છે? રેલ વન. યાદ રાખજો, યુઝર ફ્રેન્ડલી એપ છે, જેમાં બધી જ માહિતી યાત્રિકોને એક જ એપમાં મળી રહેશે. અનરિઝર્વ ટિકિટ હોય, એટલે કે તમારી ટિકિટ રિઝર્વેશન કરાવવી હોય, પ્લેટફોર્મ ટિકિટ કરવી હોય, તે બધામાં ત્રણ ટકા ડિસ્કાઉન્ટ પણ આપશે. એ સિવાય ઈ કેટરિંગ, કુલી બુકિંગ, ફરિયાદ નિવારણ પ્રણાલી, એ બધું જ અહીંયા મળશે. અહીંયા સીઆરઆઈએસ એટલે કે Central for Railway Centre for Railway Information સિસ્ટમના ચાલીસમાં સ્થાપના દિવસે રેલ વન એપ લોન્ચ કરવામાં આવી છે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા. તો ફ્રેન્ડ્સ, તમને લાગતું હોય કે મેં મહેનત કરી છે તો પ્લીઝ એક લાઇક બટન જરૂરથી દબાવજો. આ તમારી પ્રૂફ પીઆઈબીમાંથી, બરાબર? જો, મારું ખિસ્સાનું ક્યાંય નથી. હવે આપણે થોડાક પોઈન્ટ્સ જોઈશે. બે જ છે પોઈન્ટ, આજે મેં બે જ લીધા છે. હાલમાં થાઈલેન્ડના કોર્ટે પ્રધાનમંત્રી પેટોંગટાર્ન શિનાવાત્રાને સસ્પેન્ડ કર્યા છે, બરાબર? તેઓ ઉપપ્રધાન તરીકે હવે કાર્યકાળ સંભાળશે. અને કેનેડામાં પૃથ્વીનો સૌથી જૂનો ખડક મળ્યો, બરાબર છે? એટલું યાદ રાખશો તો પણ ચાલશે. એના નામ અટપટું છે, યાદ રાખી લેજો. નવું આગીટક ગ્રીનસ્ટોનના નામે ઓળખાય છે. તો બસ ફ્રેન્ડ્સ, જો ખરેખર તમને એવું લાગતું હોય કે તમારે મારી સાથે મજા આવતી હોય ભણવાની, તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એક લાઇક જરૂરથી આપી દેજો. તમારી લાઈક મને પણ ઇન્સ્પિરેશન આપતી રહેશે, ખરું ને? તો પ્લીઝ એક લાઇક આપી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી લેજો અને બેલ આઇકોન પ્રેસ કરી લેજો. અને હા, ટૂંક સમયમાં મારો હિસ્ટ્રીનો વિડીયો પણ આવી જશે અને આ વિડીયોની પીડીએફ નીચે હું આપી દઈશ. તો બાય, બસ ફ્રેન્ડ્સ, આવી જ રીતના મારી સાથે જોડાયેલા રહેજો. Thank you for watching my video and have a good day, friends. Bye.